ભરૂચના ગોલ્ડન બ્રિજ પાસે નર્મદા નદી કિનારે તુવેરના ખેતરમાં વાડ કરવા માટે ગયેલા યુવાનને આડા સંબંધની શંકા રાખી પતિ સહિત બે ઇસમોએ યુવાન ઉપર તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દેતા ચકચાર મચી જવા પામી હતી. મૂળ નવજીવન ઝુંપડપટ્ટી અને હાલ ભરૂચના ઘી કોડિયા સ્થિત સુપર માર્કેટ સામે રહેતી સોનલબેન વસાવાના પતિ કરણ જયંતિ વસાવા ગતરોજ સવારે ઘરેથી ટિફિન લઈ ભરૂચના ગોલ્ડન બ્રિજ પાસે નર્મદા નદી કિનારે તુવેરના ખેતરમાં વાડ કરવા માટે ગયા હતા. તે દરમિયાન પતિ કરણ વસાવાનો નણંદ જ્યોત્સનાબેન ઉપર ફોન આવ્યો હતો અને અહીંયા ખેતરમાં જવાની વાડ ખુલ્લી છે, ત્યાં ગોલ્ડન બ્રિજ ઝુંપડપટ્ટી ખાતે રહેતો અને અર્જુન ઠાકોર વસાવા અને લાલા વેચાણ વસાવા ઊભા છે, જે બંને ડોળા કાઢે છે જેવું કહેતા બહેન જ્યોત્સનાએ કરણ વસાવાને ઘરે આવી જવાનું જણાવ્યું હતું. જે બાદ યુવાન કંઈ સમજે તે પહેલાં જ પત્નીના આડા સંબંધની શંકા રાખી અર્જુન અને લાલા વસાવાએ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી માથા તેમજ પગના ભાગે યુવાનને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. આ તરફ બહેન જ્યોત્સનાએ ભાભી સોનલ અને પિતાને જાણ કરતા સોનલબેન, સસરા જયંતિ વસાવા અને તેણીનો ભાઈ સ્થળ પર દોડી આવ્યા હતા, જ્યાં જોતા કરણભાઈ લોહી લુહાણ હાલતમાં પડેલ હતા, જેને તાત્કાલિક સારવાર માટે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન યુવાનનું કરુણ મોત નીપજ્યું હતું. હત્યા અંગે ભરૂચ સી ડિવિઝન પોલીસે અર્જુન ઠાકોર વસાવા અને લાલા વેચાણ વસાવા વિરુદ્ધ હત્યા અંગેનો ગુનો નોંધી તેઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.